નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર ધોરણ 11 science ગણિત ચેપ્ટર નંબર 1 સ્વાધ્યાય 1.1ના બીજા અને ત્રીજા દાખલાની આપણે ચર્ચા કરવાના છીએ. તો દાખલા 2ની અંદર આપણને આપેલું છે કે એ બરાબર 1, 2, 3, 4, 5 અને 6. તો એ ગણ આપણને એક આપેલો છે અને સભ્ય આપેલા છે 1થી 6. ખાલી જગ્યામાં યોગ્ય સંજ્ઞા જે છે સભ્ય છે અથવા તો સભ્ય નથી, એટલે કે બિલોંગ્સ ટુ અથવા તો not belongs to મૂકવાનું છે. કે આપણને એક પહેલામાં આપેલું છે કે 5 જે છે એ એનો સભ્ય છે કે નથી, તો એ ગણની અંદર 5 આપેલા છે, તો અહીંયા આવશે સભ્ય છે. બીજા દાખલામાં આપેલું છે 8 જે છે એમાં આવેલો છે કે નહીં, તો 8 આપણને આમાં ક્યાંય દેખાતો નથી એટલે સભ્ય નથી. ત્યાર પછી 0 જે છે એ પણ ગણ એનો સભ્ય નથી, એ ગણની અંદર ક્યાંય પણ આપેલો છે નહીં, તો એમાં પણ આવશે સભ્ય નથી. ત્યાર પછી જે છે ચોથો 4 જે છે એ એનો સભ્ય છે કે નહીં, તો 4 એ ગણની અંદર આપણને દર્શાવેલા છે તો એ સભ્ય છે. ત્યાર પછી પાંચમા દાખલામાં આપેલું છે 2 જે છે એ એનો સભ્ય છે કે સભ્ય નથી, તો 2 પણ આપણને ગણ એની અંદર આપેલો છે એટલે સભ્ય છે. અને છેલ્લો દાખલો જે છે કે 10 જે છે એ એમાં આપેલા છે કે નહીં, તો અહીંયા આપેલા નથી એટલે સભ્ય નથી. તો બહુ જ સરળ એવો દાખલો હતો, ફક્ત આપણે ગણના સભ્ય જે છે અંદર જોઈ અને દર્શાવવાનું છે કે સભ્ય છે કે નહીં, એટલે કે બિલોંગ્સ ટુ અથવા તો not belongs to દર્શાવવાના હતા. ત્યાર પછી દાખલો જે છે એ ત્રીજાની વાત કરીએ. હવે ત્રીજા દાખલાની અંદર આપણને આપેલું છે કે નીચેના ગણોને યાદીની રીતે લખો. તો તમને અહીંયા ગુણધર્મની રીતે આપેલા છે, તમારે એને યાદીની રીતે લખવાનું છે. તો પહેલો એમાં આપેલું છે કે એ બરાબર એક્સ, જ્યાં એક્સ એ પૂર્ણાંક છે અને -3 less than or equal to x less than 7, એટલે કે એક્સ જે છે એ પૂર્ણાંક સંખ્યા તો છે જ, પણ એ -3 less than or equal to એટલે કે -3 અથવા એનાથી મોટી અને 7થી નાની આપેલી છે. તો અહીંયા 7ને લેવાના નથી, અહીંયા ઇક્વલ ટુ નથી આપેલું, અહીંયા ઇક્વલ ટુ આપેલું છે એટલે -3ને લેવાના છે. તો સૌથી પહેલાં જે છે આપણે -3થી સ્ટાર્ટ કરીએ તો ઇક્વલ ટુ આપેલા છે એટલે -3 લેવાના થશે. -2, -1, 0, 1, 2, 3, 4, 5 અને 6. હવે અહીંયા 7 કરતાં ફક્ત નાની જ આપેલી છે, લેસ ધેન, અહીંયા ઇક્વલ ટુ આપેલા નથી એટલે 7ને લેવાના હોતા નથી. જો અહીંયા ઇક્વલ ટુ આપેલા હોત તો આપણે 7ને લઈ શકીએ. તો અહીંયા સુધી જે છે આપણો ગણ થશે. તો આપણે આ ગણને દર્શાવી દીધો છે યાદીની રીતે. ત્યાર પછી બી આપેલું છે કે જ્યાં એક્સ એ 6 કરતાં નાની પ્રાકૃતિક સંખ્યા છે. હવે આપણને પૂર્ણાંક સંખ્યા નથી આપેલી, પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યાનો ગણ જે છે એ 1થી ચાલુ થાય છે કે 1, 2, 3 એન્ડ સો ઓન કે અનંત સુધી જતો હોય. તો 6 કરતાં નાની પ્રાકૃતિક સંખ્યા છે, તો 6 કરતાં નાની, તો સૌથી પહેલાં તો 1થી સ્ટાર્ટ થશે, 2, 3, 4 અને 5. તો 6 કરતાં નાની કીધી છે એટલે 5 સુધી જ લેવાના થશે અને પ્રાકૃતિક સંખ્યાઓ જ કીધી છે. ત્યાર પછી ત્રીજું આપેલું છે કે સી બરાબર એક્સ કે જ્યાં એક્સ એ જેના અંકોનો સરવાળો 8 થતો હોય એવી બે અંકની સંખ્યા છે. હવે બે અંકની સંખ્યા આપણને ખબર છે કે 10થી લઈને 99 સુધી હોય, તો આની વચ્ચેની એવી સંખ્યાઓ શોધવાની છે કે જેના અંકોનો સરવાળો 8 થતો હોય. તો સૌથી પહેલાં જે છે જો આપણે લઈએ તો 17 જે છે તો 7 અને 1 8 થાય છે એના અંકોનો સરવાળો. તો એના અંકોનો સરવાળો જે તમે કરો છો એ 8 થતો હોવો જોઈએ. તો એવી સંખ્યા જે છે કઈ કઈ છે? તો સૌથી પહેલાં જે છે જો એકની લાઇનમાં આપણે જોશું તો 17 થાય, પછી 2 અને 6 8 એટલે કે 26 થાય, ત્યાર પછી 3 અને 5 તો એનો પણ સરવાળો 8 થાય, ત્યાર પછી 44, 4 અને 4 8, પછી 5ની લાઇનમાં આગળ જઈએ તો 5 અને 3 8, ત્યાર પછી 6 અને 2 8, 7 અને 1 8 એટલે કે 71 અને 8 અને 0 એટલે કે 8. તો 17, 26, 35, 44, 53, 62, 71 અને 80 આ બે અંકની એવી સંખ્યાઓ છે કે જેનો સરવાળો જે છે એ 8 થતો હોય અંકોનો સરવાળો. ત્યાર પછી ડીમાં આપણને આપેલું છે કે એક્સ જ્યાં એક્સ એ 60નો ધન અવયવ હોય, તો 60નો જે છે એ ધન અવયવ તો હોવો જ જોઈએ, સાથે સાથે અવિભાજ્ય સંખ્યા પણ છે. તો તેવી અવિભાજ્ય સંખ્યા છે. તો સૌથી પહેલાં 60ના અવયવ જો આપણે જોઈએ તો 60ના અવયવ જે છે એ થશે 1, પછી 2, ત્યાર પછી 3, 4, પછી 5, ત્યાર પછી 6, 7 નહીં આવે, 8 નહીં આવે, 9 પણ નહીં આવે અને 10 આવશે. તો આ બધા જે છે એના અવયવ મળે છે. હવે આની અંદરથી આપણે ફક્ત અવિભાજ્ય સંખ્યા જ લેવાની છે. તો હવે આપણે જોઈએ, જો 1 જે છે એ અવિભાજ્ય સંખ્યા નથી, 2 જે છે અવિભાજ્ય સંખ્યા છે, તો સૌથી પહેલાં આવશે 2, ત્યાર પછી જે છે 3, તો 3 પણ અવિભાજ્ય સંખ્યા છે. ત્યાર પછી 4 જે છે એ અવિભાજ્ય સંખ્યા નથી. 5 જે છે એ અવિભાજ્ય સંખ્યા છે, તો 5 લખશું. ત્યાર પછી 6, 10, 12, 15, 20, 30 કે 60 એમાંથી કોઈ પણ અવિભાજ્ય સંખ્યા નથી. તો આપણે જે છે અહીંયા ગણ આપણો થઈ ગયો છે પૂરો. તો એક્સ એ 60નો ધન અવયવ છે અને અવિભાજ્ય સંખ્યા પણ છે, તો એવો ગણ આપણને ફક્ત 2, 3 અને 5, 3 જ સભ્યવાળો ગણ મળે. ત્યાર પછી ઈમાં આપેલું છે કે ટ્રિગોનોમેટ્રી શબ્દના મૂળાક્ષરોનો ગણ. તો મૂળાક્ષરોનો ગણ આપણે લખતા હોઈએ ત્યારે સૌથી પહેલાં જે છે આલ્ફાબેટ આવશે ટી, ત્યાર પછી આવશે આર, ત્યાર પછી આવશે આઈ, ત્યાર પછી આવશે જી, ત્યાર પછી આવશે ઓ, ત્યાર પછી આવશે એન. હવે ઓ જે છે એ એક વખત ગણમાં દર્શાવી દીધો છે આપણે, એટલે બીજી વખત દર્શાવવાનો હોતો નથી, જે આપણે યાદીની રીત જે છે એમાં શીખી ગયા છીએ. તો ત્યાર પછી એમ, તો એમ જે છે એ નથી આવેલો એટલે દર્શાવવો પડશે. ત્યાર પછી ઈ, તો ઈ પણ આવેલો નથી એટલે એક વખત લખવો પડશે. ત્યાર પછી જે છે ટી, તો ટી જે છે અહીંયા પહેલાં જ આવી ગયો છે તો એને બીજી વાર દર્શાવવાની જરૂર નથી. ત્યાર પછી આર પણ આવી ગયો છે અને છેલ્લે વાય છે તો એ વાયને દર્શાવવો પડશે. તો આપણે ટ્રિગોનોમેટ્રીને યાદીની રીતે દર્શાવી દીધું છે. ત્યાર પછી એફની વાત કરીએ તો બેટર શબ્દના મૂળાક્ષરોને ગણની રીતે ગોઠવવાનો છે. તો સૌથી પહેલાં આલ્ફાબેટ આવશે બી, ત્યાર પછી ઈ આવશે, ત્યાર પછી આવશે ટી. હવે ટી જે છે બીજી વખત આવ્યો છે તો એને લખવાનો ગણમાં હોતો નથી. ત્યાર પછી આવે છે ઈ, તો ઈ પણ આવી ગયો છે એટલે એને પણ દર્શાવવાનો છે નહીં. અને લાસ્ટમાં આપણને આપેલું છે આર, તો બેટર શબ્દને પણ આપણે જે છે એ ગણની રીતે દર્શાવી દીધો છે. તો બહુ જ સરળ એવો જે છે એ દાખલો હતો. તો અહીંયા આપણા બંને દાખલા જે છે એ પૂરા થાય છે. મને આશા છે કે તમને સમજાઈ ગયું હશે. તો ફરી પાછા મળીશું એક નવા જ વિડીયોમાં નવા જ દાખલા સાથે. તો thank you very much.